ચાલુ કર્યો. સર્વે મારી નાતને લાખ લાખ વંદન, સર્વે મારી નાતને ખૂબ ખૂબ આભાર. સર્વે મારી નાતને ખૂબ ખૂબ વંદન કરીને વાત કરું છું. પણ ખૂબ ખૂબ વંદન, ખૂબ ખૂબ આભાર કહેતા મને થોડીક શરમ આવે છે કે નાત કે કેવી હોવી જોઈએ એને લાખ લાખ વંદન કહેવાય. કારણ કે કોઈની પાસે ધર્મ હોય, નીતિ હોય, ન્યાય હોય, કોઈ દુખિયાનું દુઃખ ભાંગતા હોય એને લાખ લાખ વંદન કહેવાય, એને ધન્યવાદ દેવાય, એને શાબાશી દેવાય. પણ મને દુઃખ થાય છે, લાખ લાખ વંદન કહેતા દુઃખ થાય છે આપણી સમાજની માલિક, આપણે સર્વે સમાજને કહું છું. કારણ કે નાચમાં જવું નહીં અને જ્યાં પછી થૂકેલું ગળવું નહીં, અને ગળવું હોય તો નાચમાં જવું નહીં, અને આવા કાયર જેવા કામ કરવા નહીં. ખાસ મારી ભલામણ, ખાસ મારે કહેવાનું કે મારી નાત કોઈ નાના માણસનો ન્યાય, કોઈ નાના માણસની રોતક, કોઈ નાના માણસને દુઃખ, માતો મારે નબળો હારે, અને જો નિયા પગમાં ગોથા મરાવો તમે દિલીપ લાલા અને બાવસન ઝીણા, અને તું તો બાવસન ઝીણા વખો આની પા પાડતો ન્યાય સહી કર, પાછો બીજો તને બોલાવે ન્યા જાતો તું ન્યાય સહી કરે, તું તો બહુ ડાયો, તારી પાસે બહુ ન્યાય, અને તું તો બહુ દેવી હારી પૂજન, તું બહુ ધર્મના હારા કામ કરે, તારી પાસે બહુ ન્યાય નીતિના ધર્મ પાલન કરનાર માણસ, તું બહુ ડાયો પણ બહુ. આવા તારા બે ચાર રેકોર્ડ છે. એક રતનપુરના વખામાં પહેલાં સહી કરીને પછી પાછો બીજી વખત ભેગા કરી, આમાં પાછી એની પાસે સહી કરી, એટલે તારી પાસે ન્યાય છે બહુ મોટો. આ કેશુભાઈનામાં સહી કરી, દહ દીની મુદત માંગી અને પછી કીધું દહ દી કાળું તળસી નહીં આવે તો હું પોતે ડબ્બો દઈ દઈશ. પાછો ડબ્બો દેવામાં સહી કરે, પાછો એની ભેગો વ્યવહાર જઈને કરી ના કરે, વ્યવહાર ચાલુ કરે, ન્યાય સહી કરે. એટલે ભાઈ આ બાવસન જણાને દેવીનો ભગવાનનો ચાર ધામના રખાનો કોઈનો ડર નથી, મારી નાતનો ડર નથી. કેમ લાગે આ હું તમને બે રિપોર્ટ આપ્યા એ ખોટા છે ખાસા છે મારી નાત? બાવસનભાઈને કે તું તો કે ભારે પણ ડાયો કે ભાઈ, તું તારી પાસે બહુ ન્યાય. એમ કરો તું ને દિલીપ લાલા બે તમે અમારા હગાત છો, બાંધે નહીં, બોલે નહીં, વડકા ભરી નહીં. એક વખત એમ કરો ને દિલીપ લાલા અને બાવસન ઝીણા તમે બે તમે બે હું અને હું એકલો, તમે ખાલી કાં સોગઠની પેઢી આવો કે તમે કયા કાનૂને તમે ન્યાય કરી કે શું નાનું ત્રણ બી તળસી રાયમલની પ્રજા પાસે, કાળું તળસી પાસે ત્રણ બીમાંથી કયા બીનો ન્યાય કરીને તમે વ્યવહાર ચાલુ કરાવ્યો છે ને કર્યો છે? એક વખત તમે કાળું તળસી તો ક્યાંય આવવાની કોઈ હેસિયત નથી. ભાવસન ઝીણા, દિલીપ લાલા, પણ તમે તો બે આવો, આપણે નાત કાનૂને વાત કાનૂને વાત કરી લઈએ. ભલામણા હતાઈ જઈએ, કોઈ પેઢીએ ન આવવું, કોઈ નાતના ઘરે ન આવવું, છે ન્યાય કરવાનો જવાબ દેવા ન આવવું અને વ્યવહાર ચાલુ કરવો અને ઘરે ને ઘરે ઘરે ને ઘરે ઘરે ને ઘરે ધિખાર છે તારા અવતારને એમ કહું. એક વખત આવીને બહાર કે જવાબ દઈ દે કે કયા કાનૂને તે વ્યવહાર કરાવ્યો છે. ભલામણ એક વખત જવાબ દેવા, એક વખત મારી મુલાકાત તો લ્યો. કે શું નાનું બિચારો વીડિયા મોકલે છે, આજ વીડિયા મોકલ્યા, આજે મોબાઈલમાં બહુ મને કકળાટ કર્યો. મારી નાત ભાવનગર જિલ્લાની ખારાપાટ ભા ખારાપાટની ભાલ પંથકની મારી નાતનો આવો ન્યાય છે, આવો ન્યાય છે. અને દિલ દિલીપ લાલા, તમે મારા વેવાય છો, એક વખત આવો કે ડાયપણ કાનૂન ન્યાય કોને કહેવાય? કાં તો મારી બોલતી બંધ થઈ જાય ને કાંઈક વખત બોલતી બંધ થઈ જાય તો બકે એક વખત દિલીપ લાલા બાવસી ઝીણા તમે બે આવો ને તમારી બેની મારે જરૂર છે. નાતમાં કાનૂન વ્યવહાર ન્યાય. આમ તમારી ગોળી બેઠા બેઠા ઘરે નહીં. તું કે જુનાગઢની હા, જામનગરની હા, પોરબંદરની હા, અમદાવાદની હા, એક વખત અને કાંઈ નહીં તો સ્વાગત તો આવો ભલા માણા. મારી નાત એક વખત મેળાવડો ભેગો કરીને એક એક વાત તમે કરો, એક વાત તમે કેશું નાનું હું હું કરું અને ખબર પડે કે બોલવાના રૂપિયા કેટલા થાય, કાનૂનના રૂપિયા કેટલા થાય, વ્યવહારના ન્યાય રૂપિયા કેટલા થાય, ન્યાય કોને કહેવાય? એક વખત આવો ને હંતાવો માને, હંતાવો ને ધિખાર છે તમારા અવતારને, દબાઈ જાવ માને, હંતાઈ જાવ માને, ઘરે ઘરે બહાર આવો બહાર. તું ક્યાં નાની મારી હા, એક વાત તમે કરો મારી નાતની આગળ, એક વાત કરી અમે કરીએ. કેટલો ત્યાં ન્યાય કરીને ત્રણ વાત કે શું નાનું ની, ત્રણ બી કે શું નાનું ના, એમાં કઈ વાતનો તે ન્યાય કરીને તે વ્યવહાર કરાવ્યો છે ને એનો ઉત્તર અવતાર જવાબ દેવા એક વખત તો સામે આવી જાઓ. ઘરે બેઠા બેઠા વાતો કરવામાં પેઢી આવવું નથી, નાતમાં આવવું નથી, તારો બતાવેલો સોકેટનો રખો પણ ન્યા તારા આવવું નથી. ધિખાર છે તારા સોકેટના પાદરમાં, તું તારા ગામના પાદરમાં સોકેટ સોકેટ કહેવાય, ન્યા નો આવી શકો તો ડાયપણ ન કરાય, ન્યાય ન કરાય, વખામાં ન જવાય. દિલીપ લાલા બાવસન ઝીણા એક વખત તો આવો. અને એમ નહીં કઈ તમારું નહીં અમારું નહીં, ખાલી ગઢડા બોટાદ ઢસા વટી જઈ. એક વખત તો આવો, તમે બહુ ગ્રેડ આયા થયા, બહુ ગ્રેડ આયા થયા, બહુ થયા. એક વખત મારી મુલાકાત લ્યો, એક વખત મારી સામે વાત કરવા આવો. કાળું તળસીની કોઈ હેસિયત નથી કે નાતમાં આવી શકે, પણ તમે વ્યવહાર કરવા વાળા તમે તો આવો. તમારે અરે વેર નથી, કાનૂનનું વેર, ન્યાયનું વેર. અને ન્યાયે વાત કરવી, કાનૂને વાત કરી. એક વખત સમાજની મારી પકાતો એમ ફેંકાઈ દઈને કરતો દિલીપ લાલાને જેના બાવસન તમારી બેની ખાસ જરૂર છે મારે.
તમે બહુ ડાયા થયા છો ને, બહુ ન્યાય છે ને, બહુ ન્યાયથી તમે બધું વર્તમાન અને નાતનો સમાજનો વહીવટ કરો છો ને. એક વખત નાતના કાનૂનથી કેમ વહીવટ થાય, એક વખત કાં મને શીખવાડો કાં તમને શીખવાડું તો બકે, નકર તો ભલામણ ધીખાર છે મારા અવતારને. એક વખત આવો બાપ એમ હતાઈ જાવમાં ઘરે બઢમાં ગરી જાવમાં. ભાઈડ્યા હોય, કાનૂન હોય, જેની પાસે ન્યાય હોય, કાનૂનથી જે રસ્તો કર્યો હોય, વ્યવહાર અપાયો હોય, વ્યવહાર ચાલુ કર્યો હોય, એ ગમે એના દુનિયામાં ગમે એના હોપટ પડે બાપ, એને ભાઈડો, એને ડાયો, એને ન્યાયવાળો માણા કહેવાય. આમ આમ ધિખાર છે, ધિખાર તમારી જણતા એ તમને જણે એને ફટકાર આપું છું.